ધોરણ છ ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજાનું ગુજરાતી વિષયનો પાઠ નંબર ચોથો છે દ્રષ્ટિ પારની સૃષ્ટિ, એમનું સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. તે પહેલા નાનકડી વાત કરી દઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે ભાગ બે માં આવતા તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો પ્રશ્ન નંબર પહેલો છે, જેમાં સ અક્ષરનો ઉપયોગ થયો હોય તેવા શબ્દ કોઠામાંથી શોધીને લખો. તો અહીંયા જુઓ, ધાસ્તી, સંજ્ઞા, સંવાદ, રસ્તા વગેરે વગેરે અહીંયા આપેલું છે, જે તમારે નીચે લખવાનું છે. સંજ્ઞા, ધાસ્તી, રસ્તા, સ્વિચ, સૃષ્ટિ, સજા, સારા, શાળા, સંવાદ વગેરે. અને જો તમને બીજા પણ મળે તો તમે અહીંયા લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો છે, આપેલા વાક્યમાં સમાન અર્થ ધરાવતા બીજા વાક્યો પાઠમાંથી શોધીને લખો. જેમાં પહેલું, મેં તને અનેકવાર એ જગ્યાએ ન જવાનું કહ્યું છે, કેટલી વાર તને ત્યાં ન જવા માટે ટોક્યો હતો. બીજું, યાનનું એક અંગ ખોટવાઈ ગયું, એમાં કંઈક બગાડ થયો હતો. ત્રીજું, કંઈક અવકાશયાન હશે, તો કોઈક અવકાશયાન તો નહીં હોય ને. ચોથું, એક લાલ બટન દબાવવાની અત્યંત ઈચ્છા એ રોકી ન શક્યો, એક લાલ બટન દબાવવાની અદમ્ય ઈચ્છા એ રોકી શક્યો નહીં. પાંચમું, નંબર એક પાસે વસાહતના રક્ષણની જવાબદારી હતી, તો નંબર એક પાસે વસાહતના સંરક્ષણની જવાબદારી હતી. પ્રશ્ન નંબર ત્રણ, આપેલા ફકરામાં જુદા જુદા પાત્રો દ્વારા બોલાયેલા વાક્યો ભેગા થઈ ગયા છે, તેનું વર્ગીકરણ કરવાનું છે. તો પહેલું ભાઈ, છોટુભાઈ શું કરે? તો પછી તમે કેમ ત્યાં જાઓ છો? મોટા થઈને મને એવું કામ મળશે? એક લાલ લાલ બટન દબાવવાની અદમ્ય ઈચ્છા એ રોકી શક્યો નહીં. હવે એના મમ્મી શું કહે? એમને તો કામ હોય એટલે જાય, કેટલી વાર તને ત્યાં ન જવા માટે ટોક્યો હતો? છોટુના પપ્પા, હજુ આપણે નિરીક્ષણ જ કરીએ છીએ, અવકાશયાન ક્યાંથી આવતું હશે? આપના પૂર્વજો પણ અવકાશયાન ઉપગ્રહ વાપરતા હતા. ત્યાર પછી પાઠના આધારે ઘટનાક્રમમાં ગોઠવવાનું છે, જેમાં આ દરેકે દરેક વાક્યો પહેલેથી જ ઘટનાક્રમમાં છે. છોટુ એ ખિસ્સામાંથી પાસ કાઢ્યો, એક સામટા દસ ગણવેશધારી છોટુ પાસે ઉભા રહ્યા. વસાહતમાં વ્યવસ્થાપક સમિતિની બેઠક ભરાઈ. એક નંબરના યાને જમીન પર ઉતરાણ કર્યું. છોટુએ નિયંત્રણ બોર્ડનું લાલ બટન દબાવ્યું. ખરા ખોટામાં પહેલું આવશે ખોટું, બીજું સાચું, ત્રીજું સાચું, ચોથું ખોટું, પાંચમું ખોટું. ત્યાર પછી જોડકા મિત્રો જોડવાના છે. દ્રષ્ટિ પારની સૃષ્ટિમાં આવશે બીજું એક વિજ્ઞાન કથા, યંત્ર વિદ્યાની સહાયથી તો એમાં આવશે કૃત્રિમ વાતાવરણમાં રહી શકાય. સ્પેસ સ્યુટ પહેરીએ તો એમની અંદર આવશે શ્વાસ લેવામાં પ્રાણવાયુ મળતો રહે છે. છોટું એ લાલ બટન દબાવ્યું, એમાં આવશે જોખમની ઘંટડી વાગી ઉઠી. વાઇકિંગ્સ એક, તો એમાં આવશે મંગળ પર હમણાં જ ઉતરેલું અવકાશ યાન. ત્યાર પછી સાતમું છે, પાઠને આધારે સંવાદ લખવાનો છે. છોટુના પપ્પા અને વૈજ્ઞાનિક. તો વૈજ્ઞાનિક કહે છે ટીવીની સ્ક્રીન પર પેલું નાનું ટપકું જુઓ. છોટુના પપ્પા કહે છે કે આ ટપકું કોઈ તારો તો નથી ને? તો વૈજ્ઞાનિક કહે છે ના, એ કોઈ તારો નથી, કેમ કે આ ટપકાએ ઘણી વખત પોતાનું સ્થાન બદલ્યું છે. છોટુના પપ્પા, તો આ કોઈ અવકાશયાન હશે? તો વૈજ્ઞાનિક, હા, અત્યારે તો એવું જ લાગે છે. છોટું કહે છે, પરંતુ આ અવકાશયાન આવ્યું ક્યાંથી?
ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં પહેલું ભોયરાનો રસ્તો છૂપો હતો, બીજું કંટ્રોલ રૂમનું વાતાવરણ વિચિત્ર હતું, ત્રીજું છોટુના પપ્પા સહિતના વૈજ્ઞાનિકો યાનનું નિરીક્ષણ કરતા હતા, ચોથું છે નાસાના યંત્રોએ રિમોટ કંટ્રોલ વડે વાઇકિંગ્સ એકમાં પેદા થયેલો બગાડ સુધારી દીધો, પાંચમું યાંત્રિક હાથ મંગળના પડ પરથી માટીના નમૂના એકઠા કરવા લાગ્યો. નવમો પ્રશ્ન, વાક્ય કોણ બોલે છે? જેમાં પહેલું, એમને તો ત્યાં કામ હોય એટલા માટે જાય, તો છોટુની મમ્મી, હું જાઉં છું એક ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરીને, તો છોટુના પપ્પા, મોટા થઈને મને એવું કામ મળશે? છોટું, એક અવકાશયાન તો નહીં હોય ને? છોટુના પપ્પા, એવો વિચિત્ર દેખાય છે, એમાં શું થશે? તો એમાં આવશે વૈજ્ઞાનિક. વિરામ ચિહ્નોના આરોહ અવરોહ આધારે ભાવ લખવાના છે. અરે અમે મામાના ઘરે જવાના છીએ, તો માહિતી આપે છે. અરર, આ તો કમરની કઠણાઈ કહેવાય, તો દુઃખ કહેવાય. આહા, કેટલું સુંદર દ્રશ્ય, નવાઈ કહેવાય. આ કોયડો મને સમજાતો નથી, મૂંઝવણ કહેવાય. આવતીકાલે રજા છે એટલે હું મેળામાં જઈશ, તો ખુશીની વાત છે. પ્રશ્નોના ઉત્તર આપવાના છે, જેમાં પહેલું, વસાહતના સુરક્ષા માટે કેવી વ્યવસ્થા હતી? તો વસાહતમાં સુરક્ષા માટે ભાતભાતના અને જાત જાતના નિરીક્ષણ યંત્રો ગોઠવાયેલા હતા, જે પલ પલના ફોટા પાડી કેન્દ્રીય કચેરીને મોકલી આપે છે તથા શંકાસ્પદ પરિસ્થિતિમાં સૂચનાઓ પણ આપે છે. બીજું, ટીવીના પડદા પર ટપકું જોઈને છોટુના પિતા કેવા કેવા વિચારમાં પડી ગયા? છોટુના પિતા વિચારમાં પડી ગયા કે કોઈ અવકાશયાન તો નહીં હોય ને? અવકાશયાન ક્યાંથી આવતું હશે? સૂર્યમંડળના બીજે ક્યાં સજીવ સૃષ્ટિ હશે? હોય તો પણ અવકાશયાન મોકલવા જેટલી સુધરેલી ન જ હોય. આવા વિચારો આવવા લાગ્યા. ત્રીજું, તમે જોયેલી વિજ્ઞાનને લગતી ફિલ્મોમાં Prometheus, Marvel Avenger Age of Ultron, I Robot, Matrix, RoboCop, Minority Reports અને ટ્રોન વગેરે જેવી અનેક ફિલ્મો જોઈ છે. ચોથું, વિજ્ઞાનને લગતી શોધ કરવી હોય તો તેના માટે તમે શું કરશો? તો વિજ્ઞાનને લગતી શોધ કરવા માટે સર્વપ્રથમ તો વિચાર વિચાર વિચારીશ કે કયા વિષય પર શોધ કરવી છે. ત્યારબાદ તે વિષયના જાણકાર વ્યક્તિ પાસેથી માહિતી મેળવી હું મારા પ્રોજેક્ટ પર કાર્ય કરીશ અને જ્યાં સુધી સફળ ન થાઉં ત્યાં સુધી મારા પ્રયત્નો ચાલુ રાખીશ. છે પાંચમો પ્રશ્ન, વિજ્ઞાન વગરનું જીવન વિષય પર તમારા વિચાર લખો. તો વિજ્ઞાન વગરનું જીવન કલ્પના પણ કરી ન શકાય. આપણા રોજિંદા જીવનમાં વિજ્ઞાનનો ઊંડો પ્રભાવ છે. સવારે ઉઠતાની સાથે રાત્રે સુવા સુધી દરેક પ્રવૃત્તિ વિજ્ઞાન કરીને વિજ્ઞાન કોઈને કોઈ રીતે જોડાયેલું છે. જો વિજ્ઞાન ન હોય તો આપણે આધુનિક સુવિધાઓ જેવી કે વીજળી, વાહન વ્યવહાર, સંચારના સાધનો, દવાઓ અને ટેકનોલોજી વગર જીવવું પડશે. આનાથી જીવન ઘણું મુશ્કેલ અને અસુવિધાજનક બની જશે. શિક્ષણ, સ્વાસ્થ્ય, કૃષિ અને ઉદ્યોગ જેવા ક્ષેત્રોમાં પણ વિજ્ઞાન વિના પ્રગતિ અશક્ય છે. ટૂંકમાં વિજ્ઞાન આપણા જીવનનો અભિન્ન અંગ છે અને તેના વિના જીવન અધૂરું છે, પડકારજનક છે. બારમું છે, પુસ્તકાલયમાંથી કોઈ એક વિજ્ઞાન કથા લખવાની છે મિત્રો. તો આ પ્રશ્નનો ઉત્તર પુસ્તકાલયમાંથી કોઈ એક વિજ્ઞાન કથા શોધીને લખવાનો હોવાથી અહીં કોઈ ચોક્કસ વિજ્ઞાન કથાનો ઉલ્લેખ કરવો શક્ય નથી. વિદ્યાર્થીએ જાતે પુસ્તકાલયની મુલાકાત લઈ પોતાની પસંદગીની કોઈ પણ એક વિજ્ઞાન કથા શોધીને લખવી. ઉદાહરણ તરીકે જુલ્લસ જુલ્સ વર્નની વીસ હજાર લીગ્સ અંડર the sea અથવા the time machine જેવી વિજ્ઞાન કથાઓ લખી શકાય, અથવા તો તમે તમારા શિક્ષકની મદદથી પણ લખી શકો. તો મિત્રો, આ હતું આપણું સંપૂર્ણ એટલે સંપૂર્ણ solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.